નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. આજે હું બનાવીશ ડુંગળી અને બટેકાનું શાક, જે બાજરી અને મકાઈના રોટલા સાથે બહુ સરસ લાગે છે. તો સ્ટાર્ટ કરીએ. જો મેં એક મીડિયમ સાઇઝના બે બટેકા લીધા છે અને બે ડુંગળી લીધી છે. હવે આને આપણે સુધારી અને ધોઈ દઈશું. પહેલાં આપણે આને સરસ રીતે સુધારી દઈએ આ રીતે. આ શાક થોડું રસાવાળું, જે બાજરી અને મકાઈના રોટલા સાથે ખાવામાં ખૂબ મજા આવે છે. મોટી સાઈઝની ડુંગળી લીધી છે, મેં આ રીતે સુધારી.
One.
તો મિત્રો દેખો, આ સરસ રીતે સુધારી દીધા છે. હવે આપણે એને સરખી રીતે કટ કરી લઈશું, મીડિયમ સાઈઝમાં આ રીતે આ રીતે કટ કરી લઈશું. બટાકાની છાલ ઉતારી દીધી એટલે પ્રોપર આ રીતે કટ થઈ જશે. બટાકા સરસ કટિંગ થઈ ગયા છે. હવે ડુંગળીને આ રીતે લાંબી લાંબી.
Two one.
હવે એક કઢાઈ લઈ લઈશું, જેને ગેસ ઉપર રાખી દઈશું. હવે એમાં થોડી રાઈ, ગેસને થોડું મીડિયમ રાખીશું જેથી રાઈ બળી ના જાય. હવે એક થોડું આ મરી અને જીરું એને થોડું અધકચરું ખાંડી લઈશું અને એની સાથે બે મરચાં અને આદુનો ટુકડો છે એને પણ બરાબર થોડું ક્રશ કરી લઈશું આ રીતે ખોયણીમાં. હવે આપણી રાઈ આવી ગઈ છે. હવે આમાં તેલ નાખીશું. આશરે ચારેક ચમચા જેવું આપણે આમાં તેલ એડ કરીશું. રસાવાળું શાક છે તો થોડું. હવે આને થોડું થવા દઈશું. ત્યાં સુધી લસણ, જીરું અને મરચાંની આપણે એક પેસ્ટ બનાવી લઈશું આ રીતે. તો મિત્રો, હવે જો તેલ આવી ગયું છે, હવે એમાં આદુ, મરચાં અને જીરું મરીની જે આપણે પેસ્ટ રેડી કરી હતી એ હવે આમાં નાખી દઈશું અને થોડું હલાવીશું જેથી ચોંટી ના જાય. હવે એમાં એક લીમડો નાખીશું થોડો. ત્યારબાદ એમાં જીરું જીરું આવી ગયું છે. હવે એમાં હળદર એક ચમચી જેટલી હળદર નાખીશું. આ તીખું લાલ મરચું છે તો થોડું મીડિયમ નાખીશ. દોઢ ચમચી જેટલું મરચું નાખ્યું છે. હવે એમાં ડુંગળી અને બટાકા જે આપણે કટિંગ કરી રાખ્યા હતા એ આમાં નાખી થોડું હલાવી દઈશું.
હલાવી અને આને થોડીવાર ઢાંકી અને મીડિયમ ટુ લો ગેસ ઉપર ચડવા મૂકીશું. હવે આ બાજુ હવે આ બટાકા અને ડુંગળી થોડું થાય એટલે એમાં થોડું મીઠું નાખી દઈશું, કારણ કે આગળ પણ આપણે થોડું મીઠાનો ઉપયોગ કરવાનો છે, એટલે આમાં થોડું મીડિયમ મીઠું છે. મીડિયમ ગેસ ઉપર ચડવા મૂકીશું બંધ કરીને, જેથી કરીને થોડું ચડી જાય. હવે આમાં આમાં પણ થોડું મીઠું એડ કરીશું. છાશ છે, છાશની અંદર થોડું મીઠું નાખીશું. અડધી વાટકી જેટલી છાશ લીધી છે. પછી એમાં એક ચમચી ધાણા જીરું અને આ એક ચમચી કસૂરી મેથી છે, એને થોડી એડ કરીશું અને એમાં થોડું મરચું નાખીશું. આ કાશ્મીરી લાલ મરચું છે, એને આપણે થોડું આમાં એડ કરીશું. આમાં થોડું ચણાનો લોટ પણ નાખીશું. બેસન, મેં જે ફોર્ચ્યુનનું મેં બેસન લીધું છે એ હું આની અંદર એક ચમચી એડ કરીશ, એક દોઢ ચમચી મીડિયમ સાઈઝની એડ કરી અને આનું થોડું પેસ્ટ બનાવીશ આ રીતે. છાશ અને એનો જે મેં તૈયાર કર્યું છે એ રેડી થઈ ગયું છે. હવે આ શાકને આપણે એકવાર જોઈ લઈશું. સરસ થોડું પેલું છૂટું પડ્યું છે આનું. હવે આની અંદર આપણે પાણી એડ કરીશું, જેથી કરી સારી રીતે ચડી જાય. એ આની અંદર આશરે દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. હવે આને આપણે મીડિયમ ગેસ ઉપર થવા મૂકીશું. મિત્રો, હવે આપણે રોટલાની તૈયારી કરીશું. એના માટે મેં એક ચમચી જેટલું મીઠું લીધું છે, એમાં એક ગ્લાસ પાણી નાખી દઈશું, બે ગ્લાસ જેટલું.
હવે મેં અડધી વાટકી અડધો વાટકો જેટલો મકાઈનો લોટ લીધો છે અને પૂરો વાટકો બાજરીનો લોટ. હવે આને થોડું મિક્સ કરી અને રોટલા માટે તૈયાર કરી દઈશું. થોડું થોડું પાણી લઈ આ રીતે લોટ બાંધીશું, જેથી મકાઈ અને બાજરી બંનેનો લોટ મિક્સ. મિત્રો, હવે આ બાજરી અને મકાઈનો લોટ બાંધી દીધો છે. આ રીતે મસળી અને વ્યવસ્થિત બાંધીશું તે રોટલો એકદમ સરસ થશે અને ફાટી નહીં જાય. આ રીતે થોડું થોડું પાણી લઈ અને લોટ મસળીશું. હવે અહીંયા આપણી તવી આવી ગઈ છે, દેખો સરસ થઈ ગઈ છે. હવે આપણે રોટલો વણવાની શરૂઆત કરીશું. ગામડામાં આ રીતે મકાઈ બાજરીનો રોટલો ખાવાની કંઈ મજા જ કંઈ અલગ હોય છે. સારું, સરસ. આ રીતે એને થોડું પાણીથી પ્રેસ કરી અને વણી લઈશું. સરસ. ગેસની ફ્લેમ થોડી હાઈ કરી દઈશું. હવે આ રીતે એને ધીમે ધીમે તૂટી ના જાય એ રીતે થોડું. જો મિત્રો, હવે આ બીજા રોટલાનો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે આ રોટલાને થોડો પલટાવી દઈશું. આ રીતે ચારે બાજુ તવે તો ફેરવી અને હમ આ રીતે થોડો ચડવા દઈશું એક સાઈડ. ત્યાં સુધી આપણે બીજા રોટલાનો લોટ મસળી દઈએ. આ રીતે લોટ તૈયાર થઈ ગયો છે. હવે આ રોટલો થોડો તૈયાર થાય પછી આને થોડી વણવાની શરૂઆત કરીએ.
તો મિત્રો, હવે આ રોટલો શેકાઈ ગયો છે. હવે આને થોડો હમ આ રીતે ચારે બાજુ થોડું ફેરવી અને પછી એને પલટાવી દઈશું. હવે આને થોડો પલટાવી દઈશું એટલે અંદરની સાઈડ પણ થોડો શેકાઈ જાય. હવે આપણે બીજા રોટલાની તૈયારી કરીએ, ત્યાં સુધી રોટલો પ્રોપર શેકાઈ જાય. મિત્રો, જો હવે તમે આ પ્રોપર રોટલો શેકાઈ ગયો છે સરસ રીતે. હવે આને આપણે ઉતારી લઈશું અને આમાં બીજો રોટલો એડ કરી દઈશું દઈશું આ રોટલો પણ સરસ રીતે આવી ગયો છે. હવે આપણે અહીંયા આ બાજુ થોડું શાકને જોઈ લઈશું. હમ શાક સરસ થોડું ચડી ગયું છે. હમ સરસ બટાકા પણ ચડી ગયા છે. આ રીતે બટેકા સરસ દેખો ચડી ગયા છે. બે પાંચ મિનિટ રાખી અને એની અંદર છાશવાળું જે મિશ્રણ તૈયાર કર્યું હતું એ અંદર નાખી દઈશું. મિત્રો, હવે આપણું આ શાક રેડી થઈ ગયું છે. હવે એને ના દહીંનું જે બનાવ્યું હતું, હા, એને થોડું હલાવી અને આમાં એડ કરી દઈશું. ગેસની ફ્લેમ થોડી ધીમી કરી દઈશું. બે મિનિટ માટે હલાવી એમાં થોડો ગરમ મસાલો, ઉપરથી થોડા ધાણા જીરું મસાલો અને થોડી કોથમીર નાખી બે મિનિટ માટે ઢાંકી દઈશું. તો મિત્રો, ચલો આ શાક રેડી થઈ ગયું છે. આપણે ગેસ બંધ કરી દઈશું. હવે એને સર્વ કરી દઈશું.
હવે આપણે બાજરીનો રોટલો અને બટાકાનું શાક રેડી છે. ઉપરથી આપણે થોડી કોથમીર. તૈયાર છે ડુંગળી બટાકાનું રસાવાળું શાક અને મકાઈ બાજરીનો રોટલો. એકવાર ટેસ્ટ કરજો, જરૂરથી મજા આવશે ખાવામાં.